તો આજે આપણે જોશું લીલા લસણના પરાઠા રેસીપી, જે ખૂબ જ ઝડપથી તૈયાર થાય છે અને હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલા. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું લીલા લસણના પરાઠા રેસીપી.
તો અહીં મેં લીલું લસણ લીધું છે, તેને હું સરસ રીતે ધોઈને તેનું સરસ કટિંગ કરી લઈશ. લસણને સરસ કટિંગ કરી લીધું છે, તેમાં હું થોડા ચીલી ફ્લેક્સ એડ કરીશ. ત્યારબાદ તેમાં હું થોડું ચીઝ અને થોડું બટર એડ કરું છું. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે થોડું નમક એડ કરીશ. ત્યારબાદ અહીં વધારાની કોઈ પણ વસ્તુ હું એડ નથી કરતો. ત્યારબાદ તેને સરસ રીતે મિક્સ કરી લઈશ. અહીં આ રીતે મેં બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી દીધી છે. અહીં મેં ઘઉંનો ઝીણો દરેલો લોટ લીધો છે, 2 કપ જેટલો લોટ લીધો છે. તમે તમારા માપ મુજબ લઈ શકો છો. અહીં હું લોટમાં થોડું નમક એડ કરી રહ્યો છું. ત્યારબાદ અહીં હું લોટમાં થોડી હળદર એડ કરી રહ્યો છું. ત્યારબાદ તેમાં થોડું તેલ એડ કરીશ. અહીં હું 2 ચમચી જેટલું તેલ એડ કરી રહ્યો છું. ત્યારબાદ તેને સરસ રીતે આપણે મિક્સ કરીને જોઈએ તે પ્રમાણે જ પાણી એડ કરીને આપણે પરફેક્ટ લોટ તૈયાર કરી લેશું. અહીં આપણે જોઈએ તે પ્રમાણે જ પાણી એડ કરશું, તે ખાસ ધ્યાન રાખજો. એકસાથે વધારે એડ કરવાનું નથી અને આપણે લોટને મીડિયમ તૈયાર કરવાનો છે. અહીં મેં લોટને આ રીતે તૈયાર કરેલો છે, તો તેને હું 10 મિનિટ રેસ્ટ આપી દઈશ. અહીં 10 મિનિટ જેવો ટાઈમ થયો છે અને આપણો લોટ એકદમ પરફેક્ટ તૈયાર છે. અહીં મેં મીડિયમ સાઇઝનો લુવો લીધો છે, તેને હું સરસ રીતે વણીને તૈયાર કરીશ. અહીં મેં રોટલીને આ રીતે વણીને તૈયાર કરેલી છે, તો તેમાં હું એક કાપો પાડી દઈશ. આ રીતે વચ્ચેથી એક કાપો પાડી દેવાનો. ત્યારબાદ અહીં આપણે તૈયાર કરેલી જે લસણવાળી પેસ્ટ છે તેને આપણે એડ કરી દઈશું. અહીં આપણે લસણવાળી પેસ્ટને એડ કરી દઈશું. અહીં તમે લસણને ખાંડણીની મદદથી ખાંડીને પણ એડ કરી શકો છો. અહીં મેં આ રીતે લસણવાળી પેસ્ટને એડ કરી દીધી છે. ત્યારબાદ તેને હું સરસ રીતે વાળી દઈશ. આ રીતે તેને વાળી દેવાની, એક સાઈડ, આ રીતે બીજી સાઈડ, આ રીતે ત્રીજી સાઈડ.
આ રીતે તેને વાળીને સરસ આપણે ત્રિકોણ ટાઈપનું તૈયાર કરવાનું છે. તમે અહીં કોઈ પણ ટાઈપ પ્રમાણે તૈયાર કરી શકો છો. ત્યારબાદ અહીં થોડો નીચે લોટ એડ કરીને તેને સરસ રીતે આપણે વણી લેશું.
મેં અહીં પરાઠાને આ પ્રમાણે સરસ રીતે વણીને તૈયાર કરેલું છે. અહીં મેં પરાઠાને તવા પર એડ કરી દીધું છે.
તેને હું મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર સરસ રીતે પકવીને તૈયાર કરી લઈશ. અહીં તેને સાઈડ ચેન્જ કરીને આ રીતે ઘીનો સ્પ્રેડ કરી દઉં તો પણ ચાલે. ત્યારબાદ તેને ઉપરની સાઈડ ચેન્જ કરી લીધી છે. તેની ઉપર પણ આ રીતે ઘીનો સ્પ્રેડ કરી દીધો છે.
અહીં આપણું પરાઠું એકદમ સરસ રીતે તૈયાર થવા લાગ્યું છે, તમે જોઈ શકો છો. અહીં આપણું પરાઠું પરફેક્ટ તૈયાર છે.
તમે પણ આ રીતે ઘરે બનાવી શકો છો. ખૂબ જ ટેસ્ટી બને છે અને સરળ રીતે તૈયાર થાય છે. અહીં મેં ફરી પાછી રોટલીને સરસ વણીને તૈયાર કરી લીધી છે. તો અહીં આપણે બીજી રીતે જોઈ લઈએ.
અહીં આપણે બીજી રીતે જોઈ લઈએ તો બીજી રીતે પણ મેં અહીં લસણવાળી જે પેસ્ટ તૈયાર કરી હતી તેને આ રીતે સ્પ્રેડ કરેલી છે. તો અહીં તેને આ રીતે ઉપર નીચે વાળીને તૈયાર કરવાનું છે. તેને તમે ગોળ પણ વાળીને તૈયાર કરી શકો છો.
અહીં તેને ઉપર નીચે ઉપર નીચે વાળીને મેં તૈયાર કરેલી છે. ત્યારબાદ તેને આ રીતે રાઉન્ડમાં પણ તૈયાર કરી શકો છો. ત્યારબાદ તેને સરસ રીતે વાળી દેવાની. આ રીતે વાળીને આપણે તેને રાઉન્ડ શેપમાં તૈયાર કરી લેશું. આ રીતે વાળીને તેમાં આપણે નીચે લોટનો આ રીતે સ્પ્રેડ કરી દેવાનો. ત્યારબાદ તેને સરસ રીતે આપણે વણીને તૈયાર કરી લેશું.
અહીં મેં પરાઠાને આ રીતે વણીને તૈયાર કરેલું છે. તમે અહીં કોઈ પણ શેપમાં વણીને તૈયાર કરી શકો છો.
અહીં મેં લસણને કટિંગ કરીને એમ જ એડ કરેલું છે, તેને ખાંડેલું નથી. અહીં ડાયરેક્ટ એડ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તે વણતી વખતે આમ તેમ થશે પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે.
અહીં આપણે બીજી રીતથી તૈયાર કરેલા પરોઠાને સરસ રીતે આપણે શેકીને તૈયાર કરી લેશું. અહીં આપણે પરાઠાને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર સરસ રીતે આપણે તૈયાર કરી લેશું. અહીં તમે જોઈ શકો છો, આપણું બીજી રીતે પણ પરફેક્ટ પરાઠું તૈયાર થઈ ગયું છે.
અહીં જોતાં જ ખાવાનું મન થઈ જાય, ટેસ્ટથી ભરપૂર આપણું પરાઠું તૈયાર છે.
અહીં આપણા લીલા લસણના પરોઠા એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો.
અહીં બીજી કંઈ પણ ઝંઝટ વિના આપણે પરાઠાને તૈયાર કરેલા છે, તમે જોઈ શકો છો.
અહીં લીલા લસણના આપણા પરોઠા તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા પરોઠા તૈયાર છે.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.